તો જો મિત્રો, આપણે આવી ગયા છીએ મકાઈના ચેવડો બનાવવાની રેસીપી લઈને. તો જુઓ તમે, આ રીતની પહેલાં મકાઈને આવું ઝીણી આપણે સુધારી ટૂંકમાં નાખવાની સરી. હું જો આ આપણે ત્રણ મકાઈને આ રીતના આપણે સીલી અને દાણા આ રીતના કાઢી લીધા છે અને એકદમ ઝીણું ઝીણું ટૂંકમાં બારીક કટિંગ રાખ્યું એટલા માટે શું કે સડવામાં વાંધો ન આવે અને એકદમ ટેસ્ટી, અને જે આનો રસો હોય ને અંદરનો એ પણ મસ્ત અંદર ભળી જાય અને ચેવડાની કંઈક અલગ જ મજા મળવા મળે. અને જુઓ તમે, અહીંયા અંદર નાખવા માટે ટમેટું, મરચું અને મીઠો લીમડો, બસ એટલી વસ્તુ આમાં એડ થશે અને ઉપરથી બધા મસાલા આવશે. તમને બતાવું આગળ, બન્યા રહેજો. મસાલો થઈ ગયો છે રેડી, હવે થશે વઘાર. અહીંયા જુઓ તમે, એકદમ દેશી કોથમરી પણ છે, સુપર અને એક નંબર સેવડો બનવાનો છે. જોજો તમે ઠેઠ સુધી મજા આવશે અને કયા કયા મસાલા જે એડ થાય છે એ પણ તમને બતાવીશ. ચાલો બન્યા રહેજો. જો તમે લોહી મૂકી દીધું છે. જો તમે સૌ પ્રથમ તેલ નાખી દીધું છે, 1.5થી 1.75 પાવડા તેલ નાખ્યું છે. અમે બે વ્યક્તિ માટે બનાવી છે, તમારે પછી જેવડી ક્વોન્ટિટી હોય એ પ્રમાણે તમે નાખી શકો. હવે તેલ થોડું ગરમ થવા દેશું, ત્યાર પછી આગળ તમને બતાવું. જો તમે, આ બધા મસાલા આવી ગયા છે, એટલી વસ્તુ આવવાની છે ચેવડામાં અને હજી બીજી આવશે, એડ થશે તો તમને હું બતાવતો રહીશ, બરાબર? જો તમે જીરું નાખ્યું છે, ત્યાર પછી આવશે થોડીક હિંગ, ત્યાર પછી આવશે થોડીક હળદર, ત્યાર પછી મીઠો લીમડો અને લીલું મરચું. સરખી રીતના મિક્સ કરી નાખવાનું છે. જે ખૂબી છે ને એ આ વઘારમાં જ છે અને વઘાર જો સારો હશે તો જ તમારો ચેવડો સારો બનશે. ત્યાર પછી ટમેટા એડ કરી દેવાના છે. સરખું વ્યવસ્થિત રીતે હલાવવાનું છે એટલે શું કે એક સમાન બધું રસ થઈ જાય અને સ્વાદ એક નંબર આવે. તો ધીમી આંચ રાખવાની છે એટલે છે ને બળે નહીં અને સ્વાદ તમારો જળવાય નહીં. વાર ધીમી આંચ ઉપર રહેવા દીધું છે મસાલાને પકાવવા માટે. શું ટમેટા નાખ્યા છે ને એટલા માટે થોડીક વાર આપણે સડવા દેશું એને.
અમે આ રીતનો બનાવતા હોઈએ છીએ મકાઈનો ચેવડો. તમે કઈ રીતના બનાવતા હોય અલગ રીતે તો કોમેન્ટ કરીને જરૂર જણાવજો. મસાલો સરસ મજાનો એકદમ થઈ ગયો છે અને ઉપરથી ધાણા જીરું પાવડર નાખી દીધો છે. અને હવે ઉપરથી સ્વાદ અનુસાર નમક. જુઓ તમે, રંગ કેવો, કલર કેવો પકડ્યો છે જુઓ તમે. અને ઉપરથી આવશે લાલ મરચું એટલે કે ચટણી. અને જો તમે થોડી ખાંડ નાખવી હોય તો જ છે, ફરજિયાત કોઈ વસ્તુ નથી. અમે થોડુંક ગળ્યું ખાવી છે એટલા માટે થોડી ખાંડ નાખી છે અમે. બાકી તમે ખાંડ ન પણ નાખી શકો, એવું નથી ફરજિયાત નાખવી જ પડે. હવે સરખી રીતનું મિક્સ કરી દેશું પાછું અને ઉપરથી આવશે હવે લીંબુ. હવે જુઓ તમે, મકાઈ આપણી જાય છે વઘારની અંદર. હવે સરખી રીતના ફરીથી મિક્સ કરી દેશું. હવે આપણે 5થી 10 મિનિટ એમનેમ થોડીક વાર પકવવા દેશું. ત્યાર પછી આપણો ચેવડો કમ્પ્લીટ. ત્યાર પછી હવે બતાવીશ તમને. ચાલો, તો તમે આપણો ચેવડો બનીને તૈયાર થઈ ગયો છે અને ઉપરથી એકદમ લીલી કોથમરી પણ નાખી દીધી છે. તો તમને હવે ટેસ્ટ કરીને બતાવું. ચાલો, હજી આની ઉપર એક વસ્તુ આવશે, શું આવે છે તમને બતાવું. જો તમે. જો તમે, ઉપરથી હવે આવશે સેવ. જો તમે, આપણો ચેવડો કમ્પ્લીટ. તો આપણો ચેવડો થઈ ગયો છે રેડી કમ્પ્લીટ. અમે આ રીતના બનાવતા હોય છે, તમે કઈ રીતના બનાવો કોમેન્ટ કરીને જરૂર જણાવજો. બાકી આપણો ચેવડો થઈ ગયો છે કમ્પ્લીટ.